નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકાના વોર્ડ નંબર 1માં આવતી પંચવટી સોસાયટીના રહીશો છેલ્લા એક અઠવાડિયાથી પીવાના પાણીની સમસ્યા વેઠી રહ્યા છે. નિયમિત રીતે પીવાનું પાણી રહીશોને નહીં મળતા રહીશોએ પાદરા નગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કરી ભારે સૂત્રોચ્ચાર સાથે નારાજગી વ્યક્ત કરી હતી. સોસાયટી પાદરા જંબુસર હાઈવે પર આવેલી હોવાથી હાલમાં પાદરા જંબુસર હાઈવેનું નિર્માણ કામ ચાલી રહ્યું છે, જે સંદર્ભે પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થયું હોવાથી છેલ્લા એક સપ્તાહથી નિયમિત રીતે પીવાનું પાણી મળી રહ્યું નથી, જેના કારણે પંચવટી સોસાયટીના રહીશોએ વારંવાર જે તે વિભાગને જણાવ્યું હોવા છતાં પણ રોડ વિભાગ તેમજ પાદરા નગરપાલિકા બંને પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા હોવાના સ્થાનિકોએ આક્ષેપો કરી રોષ વ્યક્ત કર્યો હતો. આમ પંચવટી સોસાયટીમાં છેલ્લા એક સપ્તાહથી 80 પરિવારોને પીવાનું પાણી મળી રહ્યું નથી. પંચવટી સોસાયટીના રહીશોને પીવાનું પાણી તો નિયમિત મળતું જ નથી, સાથે સાથે છેલ્લા એક વર્ષથી ડ્રેનેજ ગટરની સમસ્યાઓ પણ વેઠી રહ્યા છે, જેના કારણે રહીશોએ પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ અર્જુનભાઈ સનાભાઈ છે. પાદરામાં વોર્ડ નંબર 1માં પંચવટી સોસાયટીમાં રહીએ છીએ અમે બધા. તો આટલા 9 દિવસથી સોસાયટીમાં પાણી આવતું નથી. નગરપાલિકા એવું કહે છે કે રોડ ખાતાવાળા જોઈન્ટ કરે, પાઇપ તોડી નાખી છે, તો રોડ ખાતાવાળા કર્મચારી એવું કહે કે નગરપાલિકા કરે. એમાં અમે પાણીથી વંચિત રહીએ છીએ. તો આ પાણી એ પીવાની મૂળ જરૂરિયાત વસ્તુ છે, પીવામાં, કપડાં ધોવામાં, બધામાં. તો પણ આ લોકો પોતપોતાની મરજીનું કામ કરે છે, કોઈ રિપેરિંગ કરવા નહીં આવતું, બધા એકબીજાની માથે ઢોળ્યા કરે છે. કોઈ 80 પરિવાર અહીંયા રહે છે, 80 પરિવારને અત્યારે પાણીથી વંચિત છે, કોઈ ભરવા નહીં આવતું. નગરપાલિકામાં બી ખબર છે બધાને કે પાણી નથી આવતું અને રોડ કર્મચારીને ખબર છે, બધા પોતપોતાનું કામ કર્યા કરે છે, કોઈ આવતું નથી. અને ગટર વરસથી ઉભરાય છે, ગટરનું વરસથી અહીંયા ગટરનું વ્યવસ્થા નહીં કરી કે પાણી ગટરનું કઈ જાય, ગટરનું બી બંધ છે. કેટલી ટાઈમ અરજી આપી, લેખિતમાં આપી, સીઓ સાહેબને આપી, લેખિતમાં અરજી આપી છે અમે, તો પણ નહીં આવતા કરવા, કુંડી ઢોકણ નાખવા નહીં આવતા.
અમે બેન છે, અમારી ગટર એ ઉભરાય છે અને પાણી નીકળતું નથી. પાણી બધું અમારું એકદમ થાય છે. અમારે પીવાનું પાણી આજે 15 દાડાથી નથી. અમે ઉધાર ઉછીનો કરીને ગમે ત્યાંથી પાણી મંગાવીએ છીએ અને પાણીની બહુ તકલીફ પડે છે અમને. ના માને નગરપાલિકા વાળા, ના માને ના રોડ ખાતા વાળા. અમને ના પાડે છે કે એ એમને પૂછો ને એ એમને પૂછો. તો અમે કોને પૂછવા જવાના છે તમારે? તો રોડ ખાતા વાળા કહે છે કે નગરપાલિકા વાળાને પૂછો, નગરપાલિકા વાળા કહે કે રોડ ખાતાને પૂછો. આટલી અમારે 15 દાડાની અમને તકલીફ છે. આ પંચવટી સોસાયટીમાં અમને તકલીફ પડે છે. અમે બધા પંચવટી બધા રહેનારા માણસ છીએ, બધા તકલીફ છે. અમે ધંધાવાળા માણસ છીએ કે પાણીનું કરીએ, ઘરનું કરીએ, બહારનું કરીએ, કઈ બાજુ કરવાનું? અમારે ધંધા પર જવાની તેમ છે. અમે પાણી વગરનું કઈ બાજુ જવાનું? અહીં ના મળે કુવા મળે, ના મળે ખાડો મળે, કઈ પાણી ઉલેચવા જઈએ અમે?